જૂનાગઢના ચુનારવાડા વિસ્તારમાં ગત ત્રીસ એપ્રિલના રોજ થયેલી મારામારીની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓનું આજે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. બી ડિવિઝન પોલીસે આ ઘટનામાં પકડાયેલા કુલ આઠ આરોપીઓને ઘટના સ્થળે લાવી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. સ્થાનિક વ્યક્તિ સાગર બારૈયા દ્વારા આ મારામારી અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ફરિયાદના આધારે બી ડિવિઝન પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરીને આરોપીઓને પકડી પાડ્યા હતા. જુઓ જૂનાગઢથી પ્રતિક પંડ્યાનો રિપોર્ટ.
બી ડિવિઝન પોલીસ સ્ટેશનની અંદર સાગરભાઈ મહેશભાઈ બારૈયા નાઓએ ફરિયાદ આપી હતી, જેમાં બીએનએસ કલમ એકસો નવ, જૂની કલમ આઈપીસી ત્રણસો સાત મુજબનો બનાવ ચુનારાવાસમાં બનાવ બનેલ હતો, જેમાં અમે બનાવવાળી જગ્યાએ પર તાત્કાલિક પહોંચી અમે આઠ આરોપીને તાત્કાલિક હસ્તગત કરેલ હતા, જેમાં ધર્મેશ ઉર્ફે ટીકુડી, રોહિત સોલંકી, ભનુ સોલંકી, અજય સોલંકી, ઉત્તમ સોલંકી, રિતિક સોલંકી અને કાનાભાઈ ભનુભાઈ સોલંકી તથા કિશન સોલંકીને આરોપી પકડ્યા હતા. ગઈકાલે તેઓના એક દિવસના રિમાન્ડ લઈને આજે બનાવવાળી જગ્યાએ તેઓનો હથિયાર મેળવવા માટે બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન કરવામાં આવેલ હતું અને તમામ આરોપીઓએ પોતાના હથિયારો ગોતી બતાવેલા હતા અને આરો બનાવવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન ઓફ ક્રાઇમ સીન વ્યવસ્થિત કરવામાં આવેલ હતું.
બી ડિવિઝન પોલીસે પકડાયેલા આઠેય આરોપીઓને ચુનારવાડા વિસ્તારમાં જ્યાં મારામારી થઈ હતી તે સ્થળે લાવ્યા હતા અને ઘટના કઈ રીતે બની હતી તેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. પોલીસે આ સમગ્ર પ્રક્રિયાની વિડીયોગ્રાફી પણ કરી હતી. હાલમાં બી ડિવિઝન પોલીસ આ કેસની આગળની કાર્યવાહી કરી રહી છે.